જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, સંત સપૂતને તુંબડા તરેણીનો એક સ્વભાવ, તારે પણ બુડાડે નહીં જેને તાર્યા માથે ભાવ. સાહેબ, બને ત્યાં સુધી સંત છે ને, સંત પુરુષ જે હોય, જેને કોઈ એને દયા અને ધર્મ હારે જ મતલબ હોય. ધર્મની માથે જો કાંઈ થાય તો એને તકલીફ થાય, અને બાકી એનું કર્મકાંડ અને એને સત્ય હારે જ મતલબ હોય, એને જ સંત કહેવાય. સંત કોઈ દી હરાપ ન દે, અને ભીખ મગા હોય ને દયા પ્રભુની, એના કોઈ દી લાગે નહીં. એ હરાપ દે તો એના કોઈ દી હરાપ લાગે નહીં. અને અસલ સંત હોય એ હરાપે જ નહીં, અને હરાપે ને તો ફેલ જાય નહીં સાહેબ. આને સંત કહેવાય. સાહેબ, ખરેખર એક ગુરુ અને એક શિષ્ય આમ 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 હાલ્યા જતા હતા, પસાર થયા. જો કે સંત અને જળ, હું તમને આગળ આગલા વિડીયામાં કીધેલું છે, સંત જલ સલતા ભલા. સાધુ અને નદીનું પાણી એ હાલે ત્યાં સુધી સારું લાગે. નદીનું પાણી તમારે જોવું, નદીમાં પરવાહ હોય ત્યાં સુધી તમને મજા આવશે, પાણી બહુ સારું લાગશે. પણ જો પછી પરવાહ બંધ થઈ જાય ને ખાડે પડે એટલે માટે ગંધાવા. સાધુ જ્યાં સુધી ફરતા સાધુ હોય ત્યાં સુધી જય સિયારામ તો કે જય સિયારામ, મેં ચલતા હું બચ્ચા. એ આજ આ ગામ ને કાલ બીજે ગામ, તો આગલે દિવસે જંગલમાં, તો ત્રીજે દિવસે કદાચ મંદિરોમાં, ફરીને જંગલમાં. સલતો સાધુ હોય ને એ બહુ કમ્પ્લીટ. સંત જળ સલતા ભલા, એ હાલે એમ જ હારા. હવે આ ગુરુ અને શિષ્ય આમ નીકળ્યા અને એક બાવળનું ઠૂંઠું ગુરુને ઠેબું આવ્યું. એટલું કહ્યું ઠૂંઠું નામ હાલતા ઠેહ આવી ઠેબું આવ્યું અને ગુરુના પગમાં વાગ્યું. અને કાંઈ ગુરુના આમ એટલી બધી આમ મગજ વીયું ગયું, આમ જોઈને અચ્છા લાગે તેરા જડામૂળ જાવે. પાછળ સેલકો હાલ્યો હવે કે બાપુ અહીંયા બાવળને હરાપ દીધો, તારું જડામૂળ જાવે. કાંઈ વાંધો નહીં, એ તો વટી ગયા. અને એના જે કામ માથે જતા હતા દેવ દર્શને કોઈ સંતો આશ્રમમાં, એ બાજુ નીકળી ગયા. ફરતા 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 કદાચ વરહ દિવસે પાછા ન્યાથી નીકળ્યા. પાછા ન્યાથી નીકળ્યા, પણ ત્યાં તો એ બાવળ ઘટા ટપ જામી ગયેલો. હે 10-10 ફૂટ સુધી એનું ડાળ્યું વયું ગયેલું ને એને ફૂલ ને એને પડડા ને એમાં કાંઈ ઘટે જ નહીં. આવો બાવળ જામી ગયેલો.
શિષ્ય વિચારમાં પીડ્યો કે મળું, ગુરુ એને કીધું જડામૂળ દાવે ના તો ફાટ્યો, આમાં એનું જડામૂળ ક્યાં લાવવાનું? આ જ ઠૂંઠું છે, ગુરુને જે ઠેબું વાગ્યું એ જ ઠૂંઠું છે. અને અહીંયા ને જ બાપુએ કીધું સાલા તેરા જડામૂળ જાવે, એને બદલે આ તો જામ્યો છે. પણ ગુરુને કઈ કહેવાય નહીં. ગુરુ હમે પ્રશ્ન કરે ને એ શિષ્યમાં કાંઈ લેવાનું નહીં, એ ગુરુ હમા સહન કે એટલે એ ગુરુમાં કાંઈ લેવાનું ન હોય. નકર ગુરુ કે ઈ કબૂલ હોય એ જ એનો શિષ્ય કહેવાય. ગુરુ ગમે કે આ બાપુ કે એ હાસુ, એ જ એનો શિષ્ય કહેવાય. હવે આમ વટી ગયા, વયા ગયા. અને આ ભગવાનને કરવું ને 400 મહિના વરસ દીએ ફરતા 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 પાછા ત્યાં આવેલા, પણ માથે સોમાં હું વટેલું ને અત્યારે વાવાઝોડાની તમને બધાને ખબર જ છે ને કેવું આવે એમ, એ તો ક્યાં કોઈને ભલામણ કરવી પડે એમ છે. હે, આ 2020 પછીના જે તમે વાવાઝોડા જોવો છો એમાં 2020થી જ આમ તો ગણાય, તેદુના વાવાઝોડા આવે ગોટો નહીં વાળી દેતા, પતરા મોકલી દે 2-2 કિલોમીટર સુધી, છે નાના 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 10 ફૂટ હોય જાય ઝપટ કરી. એ સાહેબ ચોમાસું માથે વટેલું ને વાવાઝોડું આવેલું, પણ જે ગુરુએ હરાપ દીધેલો એને આમ એવા બાવળને ઘૂમરામાં લીધેલો ભીનું થવા દે તે આખો આમ કે મૂળિયા અધેર અને ભાઈનું ડાળ્યું હેઠ્યું ને ભાઈ હુકાઈ ગયેલા, માથે 2-3 મહિના વટી ગયેલા ને હુકાઈ ગયેલા. અને એ સમયમાં ગુરુ ને શિષ્ય નીકળ્યા, પણ ઈનો એ બાવળ આખો ઊંધો પડેલો ને કોઈએ ટીરખું ભાંગેલું નહીં, પણ શિષ્ય તો બેહી ગયો. ગુરુ કે કાં બચ્ચા ક્યાં હે? કે કાંઈ નહીં બાપુ, મારી શંકા દૂર થઈ ગઈ. કે કેમ? ઈ કે આજથી ત્રીજી વખત આપણે જ્યારે વેટ્યા ને તમને ઠેબું વાગ્યું, ઈનો ઈ બાવળ છે અને એને તમે કીધું તેરા જડામૂળ જાવે, અને આપણે બીજી વાર વેટ્યા ત્યારે એ ફાલે ફૂલે જામ્યો હતો અને આજ ઈ આ ઊંધો પીડ્યો છે, ઈ હું વિચારમાં પડી ગયો. ત્યારે ગુરુએ મોઢું મરકાવીને હસતા હસતા કીધું, બેટા જેના જડામૂળ કાઢવા હોય ને એને પહેલા જમાવવા પડે, એને પહેલા બિલ્ડિંગદાર બનાવવા પડે, હાથ હાથ માળની મેળીએ બેહાડવા પડે. એને જડામૂળ કઈ ભોંમાં એને કઈ રીતે જડામૂળ વાવાઝોડું લાગે? પણ જેને જડામૂળ કાઢવા હોય એને પહેલા જમાવવા પડે, પછી એનું જડામૂળ જાય, ત્યાં સુધી ન જાય. એટલે કીધું સંત સપૂતને તુંબડા તરીણનો એક સ્વભાવ, સાહેબ તારે પણ બુડાડે નહીં એને તાર્યા માથે ભાવ. આ જે સંતોની વાતો હોય છે ને જે કાંઈ આમ અંદરથી ઓબાળા નાખે ને એ સાહેબ હું તમને કહું છું. જય માતાજી.